લાઈવ સ્ટ્રીમ બહુ હેરાન એ કરે મોટા ભાઈ. હવે ચાલુ થઈ ગઈ છે. તો આ બધા ભાઈઓ સાથે એક મેચ રમીએ. જોશી કેમ વયું ગયું હતું? જોશી મિત કેમ વયું ગયું તું? અરે યાર, નેટ પતેડી તમે છે. ઓફિશિયલ ગેમિંગ ભાઈ, રાજધ્રુવભાઈ બ્રો, રિક્વેસ્ટ મોકલો. અરે ના મોકલી શકો મોટા ભાઈ. OMG gamer હાય, અરે સ્વાગત છે OMG gamer તમારું. વાઘેલા લકી સિંહ, કેમ છો? અરે મોજે મોજ ભાઈ. આપકો ભાઈ સે ડીજે, કાંઈ સમજાણું નહીં જોશીમીતભાઈ. મેહુલ ઠાકોર, ખાધું ભાઈ? અરે ખાધું ખાધું, પેટ ભરીને ખાધું મોટા ભાઈ. રિક્વેસ્ટ ના મોકલો મોટા ભાઈ, હું ના એક્સેપ્ટ કરી શકું. આપણે કોઈની રિક્વેસ્ટ એક્સેપ્ટ. મારો ભાઈ છે ડીજે એમ. ઓકે ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું. ફ્રી ફાયર વાળો ડીજે તમારો ભાઈ છે યાર, બહુ મોટા માણસો યાર તમે તો. મારે વાત કરવી જોઈએ, મને ડીજે આપી દે. દેવાઈ ગઈ દેવાઈ ગઈ. ડીફોરેસ્ટ ગેમિંગ હાય બ્રો, અરે સ્વાગત છે ડીફોરેસ્ટ ભાઈ. જોશી મીન નાના ભાઈ, આપણે મોટું નથી થવું. સાચી વાત છે ભાઈ, જેટલા નાના છીએ એટલા સારા છીએ મોટા ભાઈ. લાઈવ સ્ટ્રીમ વારે વારે બંધ થઈ જાય છે યાર. આનું ધીરે ધીરે કંઈક સોલ્યુશન કરવું જોશે. ભાઈ, મારું નામ દેવ છે. અરે મોટા ભાઈ, તમારું નામ યાદ નહોતું યાર. ચૌધરી ક્રિસ, પાસવર્ડ કહેવાનો ભાઈ. અરે હા ભાઈ, આ એક આ ગેમ આપણે હજી જોડાણા તો એ ભાઈ આવી રહે તો કરી લઈએ ને યાર.
એક જ સેકન્ડ, બધાની કોમેન્ટ વાંચી એકવાર. આ ગેમ જરીક ગેમ પ્લે કરી લઈએ આપણે. આપણી પાસે એક તો છે નહીં કાંઈ દાટે થોકવા ફાર્મસ સિવાય. હાલો, એકને તો પાડી દીધો. એક સેકન્ડ, એક સેકન્ડ, બધાની કોમેન્ટ વાંચું મોટા ભાઈ. આપણે એક ગેમ પતાવી લઈએ. એક જણા ઘરમાં જ હતો. અરે, ઓલી બાજુ વયો ગયો. જગમલભાઈ, આગળ કોમેન્ટ વાંચું મારો ભાઈ, નગર ગેમ પ્લે તમે એમ કહો કે ખરાબ. હવે આની પાસેથી ગન લઈ લઉં. ક્યાં ગયા છોકરી? મયરે અને ગન આપતી જા. લી, આ તો ડેઝર્ટ એક જ લઈને આવેલો તો આલોક નથી. અરે નથી મોટા ભાઈ, આલોક નથી. આલોક વગર જ રમવાનું આપણે. હાલ હાલ, ફરીને જાય, ફરીને જાય. અરે, એમને જીતી ગયા. હવે બધાની કોમેન્ટ વાંચું. પાસવર્ડ બનાવો કે નહીં આગળ આવે. આલોક નથી તમારી પાસે ભાઈ? ના ના ના. ચૌધરી ક્રિશ ઓપી, એ કઈ એપમાં લાઈવ સ્ટ્રીમ બનાવો? અરે, અત્યારે તો ઓમલેટ એ કાર્ડથી છે. ઓમલેટ એ કાર્ડ નામની એપ. નકર બુએમાંથી હું લાઈવ સ્ટ્રીમ કરતો હતો. આલોક નથી, નથી, નથી. બુ બીજી તો એમપી કંઈ સમજાણું નહીં. બીજી તો એમપી છે. બીજી મોજ. અરે, મોજે મોજ. ઓ હા, સારું ભાઈ, કેમ છે? હું ધંધો જ ક્યાં કરું? આપણે બેરોજગાર પાર્ટી છીએ યાર. ભાઈ કેમ છો? અરે, મોજે મોજ વાઘેલા સાહેબ. હા, વાઘેલા ભાઈ. <laughs> ગાંડા, એક ધારું આગળ ના રહેવાય, પછી નોકત થા ને. હા હા, ઓહો, હા, અરે અરે, લાઈવ કરે એક રેકોર્ડર.
એક્સ રેકોર્ડર, ના ના, એક્સ રેકોર્ડરથી નથી કરતો મોટા ભાઈ, કેટલી વાર. અરે યાર, ગેમ તો પૂરું થવું જોઈએ ને, આપણા જે સબસ્ક્રાઈબર આવ્યા છે એની સાથે તો રમી લેવું પડે ને યાર મોટા ભાઈ. એકની સાથે થોડુંક રમે, બધા સાથે આપણે રમવાનું, બધા આપણા માટે સરખા મોટા ભાઈ. હાલો, જીતી ગયા. OP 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 OP. OMG, તમારી અટક દઢાણિયા અટક છે, દઢાણિયા. D4S gaming ભાઈ જ ડીજે ભાઈ જ આલોક વગર રમે એ જ અસલી પ્લેયર કહેવાય. હા ભાઈ, મોટા ભાઈ, સાચી વાત તો એ જ છે. આલોક તો ખાલી ભાઈ ખાલી ટ્રેન્ડિંગમાં વયો ગયો, બાકી એવું કંઈ નથી. આલોક બીજા પ્લેયરથી ને આપણે રમી શકીએ, બીજા કેરેક્ટરથી નહીં. આલોક તો ખાલી હેલ્થ ફૂલ કરી દઈએ એટલું છે, બાકી કંઈ મોટી. તમે ક્યાં ના છો? જુનાગઢના મોટા ભાઈ મેહુલભાઈ. જુનાગઢ જુનાગઢ જુનુગઢ નવગઢ નહીં, જૂના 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 જૂના. ઓલી બાજુ અટેક કરી દીધો બધાએ. મારો દીકરો હલવાઈ ગયો તો. આઈને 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 હતાઈ ગયો, હતાઈ ગયો. ઓરે ભાઈ, ઓપી શોટ, ઓ ભાઈ, ઓપી શોટ, એમાં કંઈ કેવું પડે. શું કે લાઈવ સ્ટ્રીમમાં બહુ પ્રોબ્લેમ નથી ને જાજો? થોડો ઘણો તો છે, એ તો હું ના કહી શકું કે હાવ વાંધો નહીં હોય. મોબાઈલ બહુ લોડ પડે ને એટલે બેકગ્રાઉન્ડમાંથી આપણો ઓમલેટ એ કાર્ડને કાઢી નાખે કતડીનો, એટલે લાઈવ સ્ટ્રીમ બંધ થઈ જાય. બાકી અવાજ બવાજ તો રેડી આવે છે ને? વાઘેલા લકી સિંહ નમસ્તે ભાઈ. અરે નમસ્તે.
મયરો હું બઈચો, માન માન બઈચો. રોયલ ગેમિંગ, મારી કોમેન્ટ કેમ હતી ગઈ ભાઈ? કેમ હટી ગઈ ભાઈ? મોટા ભાઈ, તમે કોમેન્ટમાં ગાયરું લખી છે કાં કંઈક અપશબ્દનો ઉપયોગ કર્યો છે એટલે જ હટી જાય, બાકી ના હટે કોઈ દી. કાં તો સેલ્ફ પ્રમોશન કર્યું છે, સેલ્ફ પ્રમોશન કરવાની મનાઈ છે આપણે. એકને ઠોકી દીધો. મોરે ભાઈ, જીરી કાંટોથી રહી ગયો. એક સેકન્ડ, હું તો સપોર્ટનું કહેતો હતો, તો સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ હોય અમારા કોઈક મોર કીધે, માફ કરજો મોટા ભાઈ. વાઘેલા લકી સિંહ, હા, અવાજ રેડી છે. અરે thank you royal gaming. હું તો સપોર્ટનું કહેતો હતો, સોરી ભાઈ રોયલ ગેમિંગ ભાઈ. કિરણ ચૌધરી, સ્વાગત છે તમારું. ક્રિસ આહિર, હેલો. બધાને મારા તરફથી હેલો. આમાં ઘણા નવા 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 નામ દેખાય છે, તો જરીક સબસ્ક્રાઈબ કરી દેજો જે ભાઈઓ નવા આવ્યા છે. અરે ગાંડા, લોહી જો મારું એચપી જો, 20 એચપીમાં મારી કરી નાખ્યું ભાઈ સબસ્ક્રાઈબ. અરે thank you so much મોટા ભાઈ. પાસવર્ડ બોલો. અરે આગળી આગળી હવે બોલવાનું જ છે ને, નવી ગેમ આવી ગઈ. ભાઈ તમે રમવાનું કેવી રીતે શીખ્યા? અરે રમી રમીને રમવાનું શીખી ગયા મોટા ભાઈ. ભાઈ મારે કોમેન્ટ વાંચો પ્લીઝ. અરે બધાની વાંચી લીધી છે યાર, તે નહીં સાંભળ્યું નહીં હોય, કોમેન્ટ બધાની વચાઈ જાય.
તો ભાઈ નવી ટીમ કોડ જનરેટ થાય છે, જલ્દી આવી જાઓ. 0389745 આવી જાઓ. 0389745. રોયલ ગેમિંગ, હું તમને એમ કહું કે તમને કોઈ પણ પ્રકારનો સપોર્ટ જોતો હોય તો કહેજો, હું કરી. મને યુટ્યુબ વિશે માહિતી છે, ઇન્ટ્રો ને એ બધું બનાવતા આવડે છે. અરે thank you so much ભાઈ. બીજો સપોર્ટ તો નથી જોતો, પણ મને એક વાતની ખબર નથી કે લાઈવ સ્ટ્રીમની અંદર થંબનેલ કઈ રીતના મૂકવું નહીં. આપણે જે ડિફોલ્ટ થંબનેલ મૂકવાનું આવે એ કઈ રીતના મૂકવું. મતલબ કે તમે શું કહેવું, લાઈવ સ્ટ્રીમ ગમે ત્યારે કરીએ એટલે એક જ થંબનેલ આવી જવું જોઈએ. 0389745, જલ્દી આવી જાઓ ભાઈઓ, જલ્દી. બાકી તો મને પણ બધું આવડે છે મોટા ભાઈ, અને thank you so much કીધું એ બદલ આભાર તમારો. તો ક્રિશભાઈ આવી ગયા છે, રામભાઈ આવી ગયા છે અને ડીજેભાઈ આવી ગયા. મેચ ચાલુ થઈ જાય છે. ભાઈ તમે સારું રમો છો કે બતા પૂછો છો કે કહેશો? Thank you, thank you ભાઈ. શું હાલે, મોજે મોજ? હું વિડીયો જોતો હોય એમાં ક્યાંય ઇન્ટ્રો ના હોય એટલે કહું. અરે મોટા ભાઈ, એમાં એવું છે ને, ટાઈમ નથી મળતો. પહેલાં ઇન્ટ્રો હતો પણ એ કાઢી નાખ્યો હતો મારે, મતલબ કે ડિલીટ થઈ ગયો હતો. તે પછી નવો સ્પેશિયલ બનાવવો છે મારે હજી. કહો. Okay okay okay, thank you, thank you. Okay okay ભાઈ, ઓકે. હવે તો સ્ટ્રીમ લગભગ ડીલે નહીં હાલતી હોય, હાલે છે ભાઈ? તમારી જે કોમેન્ટ હું વાંચું એ ડાયરેક્ટ તમને ખબર પડી જાય છે કે થોડીક વાર પછી કોમેન્ટની ખબર?
અરે અરે, હાથવારીમાં સારું રમો કનુ સોલંકી. અરે thank you, thank you, thank you, thank you ભાઈ. ઓ ક્રિશા, હું ભાઈ ઓ ના. કિરણ ચૌધરી, હા. રોયલ ગેમિંગ, અજ્જુભાઈ બનવું છે. અરે ભાઈ, નબળા વિચાર રાખવાના નહીં. ગુજરાતી થાય એટલે વિચાર આપણા ઊંચા જ હોવા જોઈએ. અજ્જુભાઈ બનવાનું, અજ્જુભાઈ પાકો પાકો ભાઈ. વિચાર ઊંચા જ હોવા જોઈએ હંમેશા. અજ્જુભાઈ શું, અજ્જુભાઈથી ને સારા પ્લેયર બનશું આપણે. રિસ્પેક્ટ છે બધાની, એમ નથી કહેતો કે એ ખરાબ છે, પણ આપણે આપણા મનમાં એમ સમજવાનું, સૌથી સારા બનશું આપણે. 9 જણા જોવે છે, 9માંથી કોઈ પણ નવા આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આ ગેમ પછી કોડ આવશે, આપજો. ઓકે ઓકે ભાઈ, બધી પછી કોડ આવશે, પણ જી પહેલાં કોડ નાખીને ટીમમાં આવી જશે એટલે ટીમ ચાલુ થઈ જાય મોટા ભાઈ, ગેમ ચાલુ થઈ જાય. મેં તમારે હારે કાલે પ્રેન્ક કર્યો તો કોકરેનો કુકરેનો કરો તો હું મેં તમારી હારે કાલે પ્રેન્ક કરો તો ક્રેનો કર્યો તો છોકરીનો પ્રેન્ક બ્રેન્ક તે નહોતો કર્યો મોટા ભાઈ, મને બધી ખબર હતી. હજી તું નાનો પડી યાર. મેહુલ ઠાકોર, મારી સેમ કસ્ટમ રમશો? મારી સાથે કસ્ટમ રમશો? અરે ના મોટા ભાઈ, કસ્ટમ તો ના રમી શકું યાર, કારણ કે આપણે બીજા બધા સાથીઓ સાથે રમવાનું છે. કસ્ટમ બનાવશું પણ હજી વાર છે. આપણે એકવાર 30-40ને વોચિંગ આવે પછી કસ્ટમ બનાવવાનું છે આપણે. FF gamer, અરે ભાઈ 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 ભાઈ, સ્વાગત છે FF ભાઈ. હાલો એક ગયો, બીજો લો. અરે યાર, અરે યાર, અરે યાર, એ છોકરીનો અરે ખબર છે. કનુ સોલંકી સબસ્ક્રાઈબ કરી દીધું. અરે thank you so much Kanubhai. FF gamer હાય, મારી પાસે કસ્ટમ છે, હાલો કસ્ટમમાં આવો. અરે ના મોટા ભાઈ ના, કસ્ટમ હજી ના રમી શકું. કનુ સોલંકી શું હાલે? અરે મોજે મોજ યાર કનુભાઈ.
મોજે મોજ, મોજે હાવ મોજે મોજ, જરા કંઈ પ્રોબ્લેમ નથી. ખાલી 4000 કલાક પૂરી કરવાની છે, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી. રોયલ ગેમિંગ ટોપ અપ કરો કે તમે? મજા આવે તો ક્યારેક કરું. ધવલ નાયકા હાય. અરે ધવલભાઈ, સ્વાગત છે. ક્રિસ આયર ભાઈ, તમે યુટ્યુબર હારે રમ્યા છો? અરે ના મોટા ભાઈ ના, કોઈ યુટ્યુબર સાથે હું હજી નથી રમ્યો. ધવલભાઈ, કોમેન્ટ એક જ વાર કરો મોટા ભાઈ, સ્પેમ ના કરો. સ્પેમ કરશો તો તમને જ યુટ્યુબ વાળા બેન કરી દેશે, તો પછી તમે નહીં કરી શકો ઓલું શું કહેવાય કોમેન્ટ. સોરી ધવલ નાયકા, વાંચી લીધો ધવલભાઈ તમારી કોમેન્ટ. ડીજે રિમિક્સ હાલો. અરે ભાઈ, સ્વાગત છે ડીજે ભાઈ. જે જે નવા હોય સબસ્ક્રાઈબ ઠોકી દેજો. આપણે કનુભાઈએ સબસ્ક્રાઈબ ઠોક્યું, એની ઘોડે તમે પણ ઠોકી દો સબસ્ક્રાઈબ. સારું રમો છો. અરે thank you મોટા ભાઈ, thank you. તો હવે આપણી પાસે હેલ્મેટ વેસ્ટ કાંઈ નહીં હોય, એમનેમ જવાનું છે ખુલ્લે ખુલ્લું. તમે શું, તમે કેવા છો? અરે યાર, જાતિવાદ ક્યાં લ્યો વચમાં યાર, મોજ કરવાની હોય. રજપૂત ના, રજપૂત નથી, પટેલ છું મોટા ભાઈ, પટેલ. ઓપી ગેમ. અરે thank you, thank you, thank you મેહુલભાઈ. ના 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 ના, ઓકે ભાઈ. એક જ સેકન્ડ, બધાની કોમેન્ટ વાંચી હું જરીક. આ ગેમ આપણે ચાલુ. જરીક ગેમ રમી લઈએ આપણે. અરે યાર, હાલો કોમેન્ટ વાંચ લો. જાતિ વાળું નહીં. અરે ના ના ના, મજાક કરું, મજાક કરું મોટા ભાઈ. એફએફ ગેમર, હું અટાણે તમને સુપર ચેટ ના દઈ શકું. અરે ના.